શકે છે. જી હા, આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર બેઠકના સાંસદ નિમુબેન બાંભણિયાને ફોન આવ્યો છે. વહેલી સવારે નિમુબેન બાંભણિયા પહોંચ્યા છે દિલ્હી. આજે નિમુબેન બાંભણિયા મંત્રી તરીકે શપથ લઈ શકે છે. આપને જણાવી દઈએ, ભાવનગર બેઠકથી સાંસદ નિમુબેન બાંભણિયા, જેમને ફોન આવી ગયો છે. વહેલી સવારે નિમુબેન બાંભણિયા દિલ્હી પહોંચી ચૂક્યા છે. તેમને મંત્રીમંડળમાં સમાવિષ્ટ કરવામાં આવી શકે છે. તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે સાથે મંત્રી પદના શપથ લઈ શકે છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા નવનીત જોડાઈ ગયા છે. નવનીત, ગુજરાતમાંથી તો મંત્રીમંડળમાં સ્થાન મેળવતા અનેક એવા ચહેરાઓ છે, પણ આ વખતે એક નવો ચહેરો અને પણ મહિલા ચહેરો નીમુબેન બાંભણિયા તરીકેનો, જેમને ફોન આવી ચૂક્યો છે, તેઓ દિલ્હી પહોંચ્યા છે. શું શક્યતા છે કે તેઓ મંત્રીપદમાં તેમને પણ સ્થાન આપવામાં આવે?
ચોક્કસ જણાવી દઉં કે ભાવનગરના જે સાંસદ છે નિમુબેન બાંભણિયા, કે જેણે સૌથી વધુ મતો મેળવી આ વખતે એક નવો વિક્રમ સર્જ્યો છે. અગાઉના જે ભારતીબેન શિયાળ છે એમનો પણ એમણે રેકોર્ડ તોડી સૌથી મોટી જે લીડ છે એ મેળવી છે. 4,55,000 કરતા વધારેની લીડ મેળવનાર નિમુબેન બાંભણિયા છે. હાલ તો તેમને ફોન આવતા દિલ્હી રવાના થઈ ચુક્યા છે, દિલ્હી પહોંચી પણ ગયા છે. પરંતુ ખાસ વાત કરીએ તો જે રીતના મંત્રીમંડળની વાત ચાલી રહી છે ત્યારે નિમુબેન બાંભણિયાનો પણ ચોક્કસ સમાવેશ થાય એવા આધારભૂત સૂત્રો દ્વારા જાણકારી મળી છે. પરંતુ જે રીતના ગઠન કરવામાં આવતું હોય છે, ગુજરાતના અનેક સાંસદો છે એનો પણ સમાવેશ થતો હોય છે, ત્યારે પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે કે જે નિમુબેન બાંભણિયા છે તેનો પણ મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવે. જી.
બિલકુલથી નવનીત, પૂરી માહિતી માટે આભાર. તો વહેલી સવારે નીમુબેન બાંભણિયાને ફોન આવી ચૂક્યો અને તે બાદ તેઓ દિલ્હી પહોંચી ચૂક્યા છે. એટલા માટે શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ભાવનગર બેઠક પરથી સાંસદ નીમુબેન બાંભણિયા, જેઓ સૌથી વધારે મતોની લીડ સાથે જીત્યા છે, તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવી શકે છે.